નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. ઇલેક્શન આવે એ પહેલા ખાતમુહૂર્તોની ભરમાર નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા કરવામાં આવી હતી, કારણ કે સૌ કોઈ જાણતા હતા કે ઇલેક્શન માથા ઉપર છે, ગમે ત્યારે આચારસંહિતા લાગી જશે અને ફટાફટ કામોના ખાતમુહૂર્ત અને ભૂમિપૂજનની શરૂઆત કરી દેવામાં આવી. જેમાં વાત જો કરવામાં આવે તો વિજલપુર વિસ્તારની અંદર બે પ્રકલ્પો એવા હતા કે જેનું ભૂમિપૂજન ખાતમુહૂર્ત જે ખરું એ જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ દ્વારા કરવામાં આવ્યું અને એમાંથી તો ડોલી તળાવ વખતે આરસી પટેલ ખૂબ જ વાયરલ થયા અને એમના દ્વારા જે સત્ય વચનો કહેવાયા હતા, બહુ સાચા અને સત્ય વચનો પણ કદાચ જાહેરમાં કહેવાઈ ગયા હતા, એ ડોલી તળાવ. ડોલી તળાવનો વિકાસ જે ખરો રૂંધાયો હતો, એના માટે 4 કરોડની ગ્રાન્ટ માંગીને લાવવામાં આવી હતી અને એ કામ ઝડપથી શરૂ કરવાનું હતું. ત્યારે તો માઇક ઉપર એવી પણ જાહેરાત થઈ ગઈ હતી કે ભાઈ આવતીકાલથી જ કામ શરૂ થઈ જશે, પણ એ ડોલી તળાવનું કામ મંદ ગતિએ પણ શરૂ થઈ ચૂક્યું છે. એટલે માત્ર વાતો નહીં પણ વાયદાઓ સાચા પડે એવું હાલ તો દેખાઈ રહ્યું છે. ડોલી તળાવનું કામ જે ખરું એ તમે જોઈ શકો છો દ્રશ્યની અંદર કે શરૂ કરવામાં આવ્યું છે. એને થોડું ઊંડું કરી વ્યવસ્થિત કરી લેવલિંગ કરવાની કામગીરી અત્યારે હાથ ધરાઈ હોય એવું લાગી રહ્યું છે. તો બાળકો એ ગ્રાઉન્ડની અંદર હાલ તો ક્રિકેટ રમી રહ્યા છે, પણ એ જ સાથે સતત બીજી વખત થયેલા ખાતમુહૂર્તની જગ્યા એટલે કે જ્યાં દયાળજી બાગ છે, એટલે કે ગાંધી સ્મૃતિ ફાટકથી જે રામનગર તરફ સુધીનો રસ્તો જાય છે એનું બીજી વખત એ જ સમયે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું અને એ પણ કામ બીજે દિવસથી શરૂ થવાનું હતું. ત્યારે ખૂબ જ જોરદાર રજૂઆત કરવામાં આવી હતી આરસી પટેલ દ્વારા કે ભાઈ રસ્તો કેટલો પહોળો થશે, કોઈ લાલિયાવાડી ચલાવશો નહીં, મારું તારું ચલાવશો નહીં, જે નડતર હોય એ દૂર કરજો, સારો વ્યવસ્થિત રસ્તો બનાવજો, પાણીનો નિકાલ કરવાનો હોય, ગટર લાઈન નાખવાના હોય તો પહેલેથી જ એની વ્યવસ્થા કરી દેજો. આ સંપૂર્ણપણે સાચું માર્ગદર્શન એમણે આપ્યું હતું. વાત સાચી છે, આખા બોલા છે અને સ્પષ્ટ વક્તા છે, પણ એમના વાક્યો સાચા હતા અને એમણે કહ્યું હતું. તો એ દયાળજી બાગથી રામનગર સુધી વિજલપુરનો જે રસ્તો ખરો એ હજુ સુધી કંઈક કામ શરૂ થયું નથી એવું લાગી રહ્યું છે. અને હવે નજીકના દિવસોમાં જ્યારે ચોમાસું માથા ઉપર આવી રહ્યું છે અને ત્યારે જો આ કામ શરૂ થશે તો રસ્તાની ગુણવત્તા બદથી બદતર થવાની એ વાત પાકી છે. મુખ્ય મુદ્દો, આ અહેવાલ બતાવવાનું કારણ શું? ચૂંટણી પતી ગઈ અને ચૂંટણી પહેલા જ ઓલરેડી આ બધા કામોના ખાતમુહૂર્ત થઈ ગયા હતા, ઓર્ડરો અપાઈ ગયા હતા, તો એની શરૂઆત કરવામાં આટલી વાર શા માટે? અને જો શરૂઆત થઈ તો ઝડપથી કામ પૂર્ણ કરવામાં આવે, નહીં તો ચોમાસા દરમિયાન બધા કામો અટકશે અને ત્યારે ચોમાસાનું બહાનું આપવામાં આવશે. એટલે જનતા ચૂંટણી પતી ગઈ છે. આરસી પટેલ દ્વારા કરવામાં આવેલા બંને પ્રકલ્પોના ખાતમુહૂર્તની અંદર ડોલી તળાવની અંદર કામગીરી નજરે દેખાઈ રહી છે. તો ત્યારે દયાળજી બાગથી રામનગર સુધીના રસ્તાની અંદર જે તે કોન્ટ્રાક્ટર ઝડપ કરે અને ચોમાસા પહેલાં જો એ પૂર્ણ કરી આપે તો દર વખતે એ વિસ્તારની અંદર જે પાણી ભરાવાની સમસ્યા થાય છે, લોકો હેરાન પરેશાન થાય છે, રસ્તાઓમાં ખાડા પડી ગયા છે, આ બધામાંથી એમને છૂટ મળી જાય. તો પટેલ સાહેબ, આપ ધ્યાન આપો અને જે તે કોન્ટ્રાક્ટરોના કાન ખેંચો, કારણ કે તમારા કીધેલા શબ્દોથી જ આ સીધા ચાલે એવું લાગી રહ્યું છે. માટે હવે જોવાનું એ રહ્યું કે આ કામો ચોમાસા પહેલાં પૂર્ણ થાય કે ફરી એકવાર ચોમાસાનું બહાનું આપી અને કામને ટલ્લે ચડાવી દેવામાં આવે અને પછીથી એનો કોસ્ટિંગ વધી જાય, કારણ કે સમય લાંબો થઈ ગયો માટે કરી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.